તો ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે અમારી ડીજે મેલડી સરકારમાં. અને આજે આપણે બનાવીશું આખા લસણનું શાક. તો પ્રથમ આપણે તાપ બાપ કરી અને પાણી તપેલામાં મૂકી અને લસણને બાફા મેલી દઈએ. તો પેલું ઉમેરીએ પાણી અને પછી આપણે નાખી દઈશું એમાં આખું લસણ. હવે આપણે લસણ આખું નાખી દીધું છે, એમાં નાખી દઈએ હળદર અને થોડુંક નાખી દઈએ મીઠું. હળદર ને મીઠું મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકી દઈએ અને ત્યાં લગીમાં આપણે લીલા શાકભાજી ધોઈ નાખીએ. તો પ્રથમ ધાણા, ટમેટાં, આદુ, આ બધી વસ્તુને આપણે કાયદેસર વ્યવસ્થિત રીતે સાફ કરી નાખવાની છે. લીલા મરચાં બધુંય સાફ થઈ જાય પછી આપણે ડુંગળીની ઝીણી ઝીણી કટિંગ કરી નાખવાની છે. ડુંગળી કટિંગ થઈ ગયા પછી આપણે લસણને ફોલી નાખવાનું છે અને એને પણ ઝીણી ઝીણી કરશું કરી નાખવાની છે. જે આ આપણી લીલી શાકભાજી જે છે એનું આપણે પેસ્ટ બનાવી નાખવાનું છે. ઝીણું સમારી નાખવાનું છે મરચાં બરચાં બધું. આદુને આપણે ઝીણા ઝીણા કટકા કરી નાખવાના છે. તો આપણા મસાલામાં ધૂળ ન જાય, કાંકરી ન જાય એ માટે આપણે ગુંગણ પાથરી દીધું છે અહીંયા. અને હવે આપણે લસણ જોઈ લઈએ તો લસણ પરફેક્ટ રીતે બફાઈ ગયું છે. તો લસણ બફાઈ ગયું છે. હવે આપણે આ ઝીણા સમારેલા ટમેટાં, મરચાં, આદુ બધાયનો ઝીણો પેસ્ટ કરી નાખીએ, ધાણાથી માંડીને બધાયનો. ધાણા મિત્રો હાવ ઝીણા સંભારવાના છે. જો લસણ આપણું હાવ કાયદેસર રીતે બફાઈ ગયું છે, કમ્પ્લેટ બફાઈ ગયું છે, એમાં કંઈ ખામી નહીં, કમ્પ્લેટ વ્યવસ્થિત રીતે બફાઈ ગયું છે. તો હવે આપણે એમાંથી વધેલું પાણી બધું બહાર કાઢી નાખીએ. તો આપણે ઉતારી લેશું. અને એનું પાણી કાઢી નાખશું.
લસણને આપણે એક ઠામમાં લઈ લઈએ અને અહીંયા બધો લીલો જે મસાલો છે એને આપણે હાથના મિક્સર દ્વારા કમ્પ્લીટ બધો તૈયાર કરી લીધો છે. તો પ્રથમ આપણે તાપ ઉપર તપેલું ચડાવશું અને તપેલામાં આપણે તેલ નાખી દઈશું. તેલ આપણું થઈ જાય પછી આપણે આ ગરમ મસાલો એમાં નાખી દઈશું. પછી આપણે એમાં આ ડુંગળી નાખી દઈશું. પછી આપણે એને મિક્સ કરી લેશું. હવે એને પાકવા દેશું. પાકે ત્યાં લગીમાં આપણે આ બધી વસ્તુ છે એને મિક્સ કરી લેશું કે ધાણા જીરુંની ભૂકી, જેટલું શાક હોય એ પ્રમાણે નાખવી. પછી લાલ મરચું આપણે અનુસાર પડે એટલું નાખવું, જેથી કરીને બહુ તીખું ના થાય. થોડી હળદર નાખવી આપણે. એમાં નાખવો થોડોક આપણે ગરમ મસાલો જે તૈયાર આવે છે. બાકી સૂકો મસાલો તો આપણે ઓલામાં નાખ્યો જ છે. અને સ્વાદ અનુસાર મીઠું નાખી દેવું. પછી આપણે આમાં એક ગ્લાસ પાણી નાખી અને તેનું કોળવું તૈયાર કરી લેવાનું છે અને આ આપણે એક બાજુ મેલી દેવાનું છે. આપણો આ મસાલો પાકી ગયો છે, ડુંગળી લાલ થઈ ગઈ. હવે આમાં લસણનો પેસ્ટ, આદુનો પેસ્ટ અને ઝીણા સમારેલા મરચાં એ આપણે આમાં એડ કરી દેવાના છે અને પછી પાછું વ્યવસ્થિત રીતે બધે મિક્સ કરી નાખવાનું છે. મસાલો આપણો પાકી ગયો કમ્પ્લેટ. હવે આપણે એમાં બનાવેલું ઘોળવું જે છે, મિત્રો આમ તો જો પાણીનો કૂવો, અમારે મોટર ચાલુ કરવી પડતી નથી અમારી વાડીએ. વ્યવસ્થિત રીતે જો જાણે કુંડામાંથી પાણી ભરીએ એમ હાથે વાયુમાંથી પાણી ભરી લઈએ છે ને. હા, ઉપર પાણી જો કુંડામાંથી ભર્યું એની જેમ પાણી ભરીને વહી આવ્યા વાયુમાંથી મિત્રો. આ મસાલો આપણો એકદમ પરફેક્ટ રીતે સ્વાદિષ્ટ બની ગયો છે. એ સ્વાદ એવી વાસ આવવા માંડી છે. હવે આપણે એમાં નાખી દઈશું જે લીલા જે મરચું અને ધાણા જીરુંનો પેસ્ટ કરેલો હતો તે, એને વ્યવસ્થિત રીતે આપણે હલાવી લઈશું.
અને આને ઘડીક ચડવા દઈશું આપણે. મરચું વ્યવસ્થિત રીતે પાકી જાય ત્યાં લગી મિત્રો, બરાબર? તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોયું, આપણે ગ્રેવી, આને કહેવાય ગ્રેવી. ગ્રેવી આપણી કાયદેસર રીતે પાકી ગઈ છે, તેલ માથે તરી ગયું છે. હવે એમાં આપણે નાખી દઈશું બાફેલું લસણ. આપણું આખું લસણ આપણે એમાં નાખી દીધું છે. તો હવે એને આપણે પેલું તો બફાઈ ગયું હતું એટલે કંઈ ઝાઝું સડવા દેવું પડશે નહીં. એમાં હવે આપણે જેટલો વઘાર, જેટલા માણસો હોય એ પ્રમાણે થોડું પાણી એડ કરી દેવાનું છે. હવે આપણે જોઈ લઈએ. વાવ, આપણું શાક એકદમ પરફેક્ટ રીતે સડી ગયું છે. આખા લસણનું શાક કાયદેસર સડી ગયું છે, બરાબર? તો હવે આપણે એને બહુ બતાવવાનું નથી, માથેથી ધાણા નાખી દઈએ, લીલા ધાણા, ને મિક્સ કરી ને ઘડીક આપણે ચૂલે રહેવા દેવાનું છે. પછી આપણે ઢાંકી દેવાનું છે એને. અને હવે આપણે એને ઉતારી લેવાનું છે. તો હાલો મિત્રો, હવે આપણે બધા જમવા બેસી જઈએ. તમને કેવું લાગે અમારી રસોઈ, કોમેન્ટ કરજો મિત્રો. અને અમે જેમ બનાવ્યું એમ તમે પણ બનાવીને ટ્રાય મારજો મિત્રો. તમે બીજું કંઈ ખાતા હશો તમારી ફેવરિટ વસ્તુ, તો એ પણ તમે મિત્રો આખા લસણનું શાક ખાઓ ને તો ભૂલી જશો. એટલે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો કેમ લાગ્યું ભાઈઓ તમને આખા લસણનું શાક? રેડી ને? હા, એમ જોયું ભાઈ, અમારા મિત્રો તને હવે ખુશખુશાલમાં સારું સારું એવું કહેવા માંડ્યા. તો ડીજે મેલડી સરકાર ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.